નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 12 તારીખ, ચોથો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો ચણાની આવક તો હાલ બંધ છે અને ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરું તો તમે જોઈ શકો છો મિત્રો, આજે છાપરા નંબર 3 છે તેમાં મિત્રો ચણાની હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલું છે. કિલો નંબર 44થી તમે જોઈ શકો છો. અને અત્યારે હાલ કિલો નંબર ફરીવાર મિત્રો જોઈ શકો છો અહીંયા 32 સુધી પહોંચી ગયું છે. આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને મિત્રો આજે ચણામાં તેજી મંદીની વાત કરું તો ફરીવાર મિત્રો આજે 40થી 50 રૂપિયાની 3 નંબર ચણામાં તેજી જોવા મળી રહી છે. મિત્રો આજે ખૂબ સારી તેજી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ચણાના ભાવ જોવા માટે. આજે ફરી તેજી ખુલી છે મિત્રો, મોસ્ટ ઓફ 1200 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. ખૂબ સારી તેજી ખુલી છે 3 નંબર ચણામાં. 1221, 1221, 1221 ભાવ થયો છે. સુપર નંબર 1 ક્વોલિટી 3 નંબર ચણા છે, 1221. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, એક્સ્ટ્રા ક્વોલિટી જોઈ શકો છો મિત્રો. આજે ખૂબ સારી તેજી છે. 1201, 1201, 1201 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, 1201 જોઈ શકો છો, 1201. આજે ટ્રાફિક એ બહુ છે. 1191, 1191, 1191 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, 1191 જોઈ શકો છો લીલા દાણા સાથે. 1211, 1211 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, જોઈ શકો છો સુપર ક્વોલિટી. 1191, 1191 medium quality. 1201, 1201, 1201 ભાવ થયો છે, જોઈ શકો છો 1201.
1211 રૂપિયા
1211, 3 નંબર ચણા, સુપર ચણા.
હા એમ તમે પછી અમને ફોન કરો, કોણ જોખે? હા એમ મારું કેવું ભલે. હા
1351, 1351 ભાવ થયો છે. સફેદ બીટકી છે, 1351 જોઈ શકો છો, સુપર ક્વોલિટી.
11, 21, 21, 31, 41,
2081, 2081, 2081 ભાવ થયો છે. સુપર સોલે છે, 2081. 1201, 1201 ભાવ થયો છે. 3 નંબર ચણા છે, સુપર 3 નંબર ચણા છે, 1201. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 1366 સફેદ બીટકી. 1196, 3 નંબર ચણા. 1366 સફેદ બીટકી, 1366 જોઈ શકો છો. અને જે આ 3 નંબર ચણા છે 1196, જોઈ શકો છો, 1196. સુપર ક્વોલિટી મિત્રો, 1200 પ્લસના ભાવ બોલાઈ રહ્યા છે આજે મિત્રો, તેજી. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ એ 20 કિલોનો ભાવ છે અને તમે વિડીયોમાં જોઈ જ લીધું હોય છે મિત્રો, આજે કેવા ભાવ ખુલી રહ્યા છે. મિત્રો, હાઈસ્ટમાં 1221 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. મિત્રો, ગયા બુધવાર કરતાં આજે ફરીવાર મિત્રો 45 રૂપિયાની તેજી જોવા મળી રહી છે. આજે ખૂબ સારી તેજી છે.